આપણે મેગી ભાત બનાવવાના છે. તો મેગી ભાત બનાવવા માટે આ શિંગદાણા લીધા છે, આ લીલા મરચાં છે, ટમેટાં છે, ડુંગળી છે, આ હુકા મરચાં છે, તમામપત્ર છે, કોબી છે, ગાજર અને બટેકા બે હાથે કાપ્યા છે. આપણે કુકર મૂકી દીધું છે મેગી ભાત વઘારવા માટે. આપણે તેલ નાખીશું, આપણે રાઈ નાખીશું, રાઈનો વઘાર કરવાનો છે. જીરું નાખીશું, જીરું નાખીશું. હવે આપણે હિંગ નાખીશું, હિંગ નાખી અને હુકા મરચાં નાખીશું. આપણે તમામપત્ર નાખીશું, લીલા મરચાં નાખીશું, પછી ડુંગળી નાખીશું. હવે આપણે હલાવી લઈશું. આપણે એમાં ટમેટા એડ કરીશું, આપણે શિંગદાણા નાખીશું, કોબી નાખીશું, ગાજર અને બટેકા નાખીશું. આપણે એમાં હળદર એડ કરીશું, ધાણા જીરું નાખીશું એક ચમચી, એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એમાં સ્વાદ પ્રમાણે મીઠું. આપણે સરસ હલાવી દઈશું. સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. હવે આપણે સરસ હલાવી દઈશું. આપણે હવે ગરમ મસાલો એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો નાખીશું. આપણો વઘાર સરસ થઈ ગયો છે. આપણે સરસ હલાવી નાખ્યું. આપણે 3 ગ્લાસ પાણી નાખીશું. 3 ગ્લાસ પાણી એડ કરવાનું છે. આપણે સરસ હલાવી નાખીશું. હલાવી આપણે એમાં મેગી મસાલો એડ કરવાનો. 3 પડીકી નાખી છે. આપણે એમાં મેગી એડ કરવાની છે. આપણે સરસ હલાવી લેવાનું છે. હવે આપણે ભાત ઓરવાના છે. ચોખા લીધા છે, ચોખાને આપણે અંદર એડ કરી દઈશું. 1.5 વાટકી લીધા છે. આપણે સરસ હલાવી નાખીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે કુકરને બંધ કરી દઈશું. આપણે સીટી સરસ થવા મળી છે, તો 2 સીટી થઈ ગઈ છે. આપણે મેગી ભાત સરસ તૈયાર છે. તો આપણે એમાં કોથમરી નાખીશું, લીલા ધાણા નાખીશું. આપણા ભાત સરસ તૈયાર છે. તો હાલો ભાત ખાવા. આ મેગી ભાત. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.